નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા રેલવે પોલીસની મુહીમ રંગ લાવી છે, જેમાં અવાવરૂ જગ્યાઓ પર તપાસ હાથ ધરાતા બિયરનો જથ્થો મળી આવ્યો છે, કે જેમાં વડોદરા રેલવે પોલીસે નવાયાર્ડમાંથી બિયરની ચાર હજારથી વધુ ટીન ઝડપી પાડી છે. વડોદરા રેલવે પોલીસની મુહીમ રંગ લાવી છે, જેમાં અવાવરૂ જગ્યાઓ પર તપાસ હાથ ધરાતા બિયરનો જથ્થો મોટા પ્રમાણમાં મળી આવ્યો છે, કે જે અંતર્ગત વડોદરા રેલવે પોલીસે નવાયાર્ડ પાણીની ટાંકીના બેઝમેન્ટમાંથી બિયરનો જથ્થો ઝડપી પાડ્યો છે, કે જેમાં ચાર હજારથી વધુ ટીન ઝડપી પાડવામાં આવી છે. બિનવારસી જથ્થો મળતા પોલીસે આરોપીની શોધખોળ હાથ ધરી છે, જેમાં થોડા દિવસ પહેલા મેમુકાર શેડની બંધ ઓરડીમાંથી બસો પચાસ પેટી ઝડપાઈ હતી, જે અંતર્ગત હવે મોટો જથ્થો હાથ લાગ્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.